લાવ જસમત પાણી.
શું લાવ જસમત પાણી, લાવ જસમત પાણી. આયા પાણી મને દેવા તો જોઈ ને, પાણી ભરી દેવા જોઈ ને.
કેમ, શું થયું
ના પાડી દીધી કે એમ એમ કોઈને પાણી અમે અહીં નિયમ બનાવેલા, એના પનઘટના નિયમ બનાવેલા ઈ કે કોઈ કોઈને એમ પાણી આ દઈ જ નહીં.
જસમત? તો જસમત, તું પાણી પી આવ્યો, મારા માટે નો લીધું.
હા, હું પી આવ્યો તો પણ મને પાણી દેવા તો જોઈ ને, હું એમને ક્યાં લઈ આવું?
અરે જસમત, તે તો આજ ધાતરવરના પાણી લઈ જવા.
હા, તો તમે જ આ ઉજરા કરી આવો,
જસમત, ઘોડીની લગામ પકડીને ઉભો રહે, હમણાં થોડી વારમાં પાણી પીને આવું છું.
પણ ત્યાં ધ્યાન રાખજો,
શેનું?
બેકડા છે લપટણું.
કાંઈ વાંધો નહીં જસમત, મારી ચિંતા કરીમાં, હમણાં જ હું પાણી પીને આવું છું.
એટલે પણ તમે લહરી જાતા નહીં, માપે માપે રહેજો.
જસમત, ખોટી ચિંતા કરીમાં, ધ્યાન રાખીશ, હમણાં જ પાણી પીને આવું છું.
હા હા, ધ્યાન રાખજો એમ.
અરે પનિહારીઓ, પાણીની ખૂબ જ તરસ લાગી છે, મને કોઈ પાણી પાશો?
અરે બેન રૂપલી,
હા પદ્માબેન.
આ નવયુવાન મારા સપનાની માલી પર આવ્યા હતા ને, આ એ જ છે.
હા, શું કહો છો પદ્માબેન? આ એ જ નવયુવાન, આ એ જ રાજકુમાર છે તમારા સપનાની અંદર આવ્યા હતા?
હા બેન, આ એ જ રાજકુમાર છે.
હા
આજે પણ મારી પાસે આવી અને પાણી માગે છે કે મને પાણી પાસો.
હા હા હા
તો બેન રૂપા, પાણી તો હું એને જ પાઈશું.
આ હા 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 આમ રાજકુમાર કાંઈ જોયા નથી, પાણી તો હું જ પાઈશ. મારા તો કરમ ફૂટ્યા, મારા હાથનું પાણી તો ઓલો ફાદલિયો પી ગયો.
એ ફાદલિયો નથી, ફાદલિયો નથી, એ તારા હૈયાનો હાર સવ હાર.
મૂંગો રે ને.
હા યુવાન, તમારે પાણી પીવું છે?
જરૂર.
તમારે પાણી પીવું હોય તો અમારી કોઈ ના નથી. આ સ્ત્રીનો ધર્મ છે અજાણ્યા કોઈ વ્યક્તિને પાણી પાવું, પણ આ પનઘટનો અમારો એક નિયમ છે, જે કોઈ અજાણ્યા વ્યક્તિ પાણી પીવા આવે પેલા એનો ઓળખાણ અને પરિચય માગવાનો, પછી જ એને પાણી પાવાનું.
આધાર કાર્ડ દઈ દ્યો બાપુ.
શું કહો છો? પાણી માટે મારો પરિચય આપવો જોશે તો સાંભળો. આજે ઘુમલી મારા બેસણા અને ધાતર વડ જેવાઈ ગામ, પણ રંગ જીવાયું આજ જેઠવા ધણી. અરે ઈ તો માંગડો એ મારું નામ, માંગડા વાળો મારું નામ છે, ધાતલ વરનો ધણી છું, ઘુમલી મામાના ઘેર જાઉં છું.
શું વાત કરો છો? ધાતલ વડના ધણી છો, માંગણા વાળું તમારું નામ છે. હા વાળા, આવ્યા છો, ખૂબ પાણીની તરસ લાગી છે, તો ચાલો તમને પાણી પાવું.
પાણી હવે પછી, હવે તો હું પણ તમારો પરિચય માગું છું. સામે દેખાય તે માઠમેળી કોની છે અને તમારા નામ શું છે?
હા વાળા, આ પાટણી અમારા ગામડા ગામડા ગામડા, અને જોને અમે જાતના વણિક હોય, એ પણ આ નગર શેઠની જ હું દીકરી. અરે રે મારું નામ એ પદ્મા હોય. હા વાડા, સામે માઢ મેળી દેખાય ને, અહીંના વણિક નગર શેઠની છે અને પાટણ અમારું ગામ છે. નગર શેઠની દીકરી, મારું નામ પદ્માવતી છે.
વાહ, ખૂબ સરસ, બહુ જ મજાના તમારા નામ છે પદ્માવતી. આવ્યો અને ઘણું મોડું થયું, મને પાણી પાવ એટલે મારા રસ્તે રવાના થાવ.
હાલો વાડા, તમને પાણી પાવ.
આ હાલો બાપુ હાલો, હવે ઘોડીએ દામણ તોડાવ્યા, કાસે કાસા લીંડોળા કાઢે.
ભન ભૂલેલી પદ્મા, તમારું ધ્યાન ક્યાં છે? હાથમાંથી ગાગર ઝટકી પગની મોજડી ઉપર પડી, મોજડી ચિરાઈ, પગમાં જખમ થયો. પદ્મા
હા વાડા, પાણી પાતા મારા હાથમાંથી ગાગર છટકી છે. ગાગર છટકી તમારા પગની મોજડી પર પડી છે. મોજડી ચિરાઈ અને રુધિર વહી જાય છે. માટે વાડા, એ રુધિરની સામે આ સાડીના કોઈ મૂલ નથી, માટે લાવો તમને પાટો બાંધી દઉં.
જલ્દી બાંધો.
એ આ પાટો બાંધું તમને પ્રેમથી,
હા પદ્મા,
અને ભાઈરા જોને મારા યા નવસેલાય શીર, એ પણ તમે આજથી મને માનજો. અરે રે તમે છો મારા સગી નનલાવી.
આજ ને ન મિલન ને અને ને મિલન હોય, પણ પ્રથમ પેલાના મિલન, અરે આ તો પેલા ને મિલન.
આજે અમે વેપારી વાણિયા
હા પદ્મા.
અને તમે છો આ રાજાની રીત, એ પણ યા તો પરભાવ કેરી આપણી. અરે રે એ તો યા ભવે આવીને મળ્યા.
પદ્માવતી, તમે મને પાણી પાયું, હું એક વાડા હાંખનો દરબાર છું, માટે પાણીના બદલામાં તમારે જે જોઈ તે માગી લ્યો.
વાડા, પાણી પાવું એ મારા સ્ત્રીનો ધર્મ છે. પાણીના કોઈ મોલ હોતું નથી, માટે હું તો આ હાલી વાડા.
થોભી જા પદ્મા, હું એક રજપૂત કરું સંતાન છું, મફત પાણી પીવાય નહીં, તારે જે જોઈ તે માગી લે.
નહીં વાડા, મારે કોઈ ચીજની કમી નથી કે તમારી પાસે માગવું પડે. અજાણ્યા યુવાનને પાણી પાવું એ અમારા સ્ત્રીનો ધર્મ છે વાડા.
પદ્માવતી, હજી કહું છું, તારે જે જોઈ તે માગી લે.
હા વાળા, આટલું બધું કહો છો તો આજે પદ્માવતી વાળા કુળ સાથે આજે એક વચન માગે છે.
પદ્માવતી, વચન વચનને એક બાજુ મૂકી દે, બીજું જે જોઈ તે માગી લે.
બીજી કોઈ ચીજની કમી નથી વાળા મારે કે તમારી પાસે માંગવું પડે.
તો લે
આપવું જ હોય તો વાળા કુળનું મને વચન આપો.
તો લે પદ્મા, તને આ વાળા કુળના દીવાનું વચન છે, જે જોઈ તે.
ભલે વાળા, વચનની માલિકોર આ પદ્માવતી માંગણા સાથે ચાર મંગળ ફેરા માંગે છે.
નહીં પદ્મા, કારણ કે તું એક વણિકની કન્યા છો, હું એક રજપૂત કરું સંતાન છું, માટે બીજું જે જોઈ તે માગી લે.
નહીં વાળા, તો કહી દ્યો કે આ વાળા કુળના વચન આજે ફોપ છે.
વાળા કુળના વચન ભોપ થાય નહીં પદ્મા. આજથી ને અત્યારે હું તને વચન આપું છું, કોડી દ્રષ્ટિ કરનાર ગુનેગાર મારા બે નયન છે. પદ્મા મારા દિલની રાણી, બાકી જગતની સ્ત્રી માં તેમજ બહેન છે.
તો સાંભળો વાળા, ઉપર આ બને નીચે ધરતી છે, ઉપર આ બને નીચે ધરતી છે. આ જગતના તમામ પુરુષ માંગણા સિવાય મારા માટે ભાઈ અને બાપ છે.
તો
એટલું જ નહીં વાળા, તરણી ચરે છે આ મરગલી, સિંહણ કદી ચરતી નથી. તરણા ચરે છે આ મરગલી, સિંહણ કદી ચરતી નથી. વળતી ફેરે છે વેસ્યા, આ પદ્માવતી બોલી ફરતી નથી.
પદ્માવતી, પ્રીતના બોલ જાણો છો કે પ્રીત કરવી સહેલ છે, તેને નિભાવવી બહુ મુશ્કેલ છે.
હા વાળા, ભવે ભવના જોડે રહેવાના કોલ આપો છો, ભવે ભવના જોડે રહેવાના કોલ આપો છો ને વાળા, પ્રીત કરવી સહેલી છે, તમારી વાત સત્ય છે. ગાંજા પીવાને સહેલ છે, પણ એની લેર લેવીને એ બહુ મુશ્કેલ છે વાળા.
તો પદ્માવતી, ભવે ભવ જોડે રહેવાના બોલ દીધા છે, જોજો ભૂલાય નહીં.
ભલે વાળા, જોડે રે જોરા, જોડે રે જોરા,
જોડે રે સુરા, જોડે રે સુરા,
જોડે રે જોરા, જોડે રે સોરા.
જોડે રે સુરા, જોડે રે સુરા.
આજે દિવસ યુગે કે ના યુગે, યાદ ચંદર ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોરા, જોડે રે જોરા, જોડે રે જોરા.
હું એ જાણું તું એ જાણે, જાણે જગતનો નાથ રે.
જાણે જગતનો નાથ. હા પદ્મા.
આમ ગોતું તેમ ગોતું ગોતું તારો સંગાત રે વાલા, ગોતું તારો સંગાત.
હોય પાતળી હો પદમણી, ભલે જુએ પરલો કરે, ભલે જુએ પરલો.
આમ ગોતું તેમ ગોતું ગોતું તારો સંગાત રે, ગોતું તારો સંગાત. રામ તું શ્યામ તું મારા તીરથનું ધામ તું વાલા, મારા તીરથનું ધામ તું.
હા પદ્મા. રુદિયામાં ચિતરીને રાખું છું તારું નામ રે, રાધા રાધા રૂપારું નામ.
રામ તું શ્યામ તું મારા તીરથનું ધામ તું વાલા, મારા તીરથનું ધામ તું.
જો ભંડારી કુટુંબ જો.
રુદિયામાં ચિતરીને રાખું છું તારું નામ રે, રાધા રાધા રૂપારું નામ.
આજ સમુદ્ર ચલે કે ના ચલે, આજ મેરુ ડગે કે ના ડગે, તમે જોડે રે જોરા રે જોરા, જોડે રે જોરા.
જોડે રે સુરા, જોડે રે સુરા.
હાય રસિયા નેણે વસિયા જુએ જગતના લોક રે વાલા, જુએ જગતના લોક.
હા પદ્મા, હું એ જાણું તું એ જાણે, જાણે જગતના લોક રે, જાણે જગતના લોક.
હાય રસિયા હોય રસિયા જુએ જગતના લોક રે વાલા, જુએ જગતના લોક.
હું એ જાણું તું એ જાણે, જાણે જગતના લોક રે, જાણે જગતના લોક.
આજ દિવસ યુગે કે ના યુગે, આજ ચાંદ ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોરા,
હા પદ્મા,
જોડે રે જોરા.
પદ્માવતી, ઘણું મોડું થાય છે, મામાને ઘેર જવું છે, માટે મને જવાની રજા આપો.
અરે વાડા, જાવ એની મને કોઈ ના નથી, પાછા મળવાનો મને સમય આપો.
પદ્માવતી, મળવાનો સમય ન હોય, સોમવારને ઉગમણી દિશાએ ઊભી રહેજે, વાળો જરૂર મળવા આવશે.
ભલે વાડા, જય સુરત દાદા.
જય સુરત દાદા.
અરે બેન રૂપા,
હા પદ્માબેન.
હાલો બેની, પાણી ભરાઈ ગયું તો હાલો હવે.
હા બેન, તમે આગળ હાલતા થાવ, હું હમણાં જ આવું છું.
બેન હવે તારે શું કામ છે?
પદ્માબેન, મારું ટીચણ કુવામાં પડી ગયું છે.
અરે બેની, પાણી તો મેં સીંચ્યું છેલ્લા, મેં ઓલા રાજકુમારને પાયું તો તારું સિંચણ ક્યાંથી ડૂબી જાય?
પછી તમે જો રાજકુમારને પાટો નહોતા બાંધતા તે ઓલો ફાદલિયો પાસો તરસો થયો હતો.
હા હા, એવું
ફાદલિયો નથી એ
મૂંગો રે ઘડીક.
એવું છે, કાંઈ વાંધો નહીં બેન, ઝડપથી આવજે.
હા, તમે હાલતા થાવ, હું તમારી પાછળ જ આવું છું.
બાપની વાટ જોતા છો.
પાછળ પાછળ જ આવું છું. ઓય, ક્યાં બોલતા તું?
કમ્પ્લીટ.
હે આમ જો, માંગડાવાળા બાપુની તો વયા ગયા, આપણે કઈક ગોઠવો.
હવે આપણે કઈક ગોઠવવું જોઈએ ને,
હા, ભાદરા ગામ અજાણ્યો, આપણે કોઈને ઓળખતા નથી.
એ તો આપણે અહીંથી ગમે ને બર કિલો
હે તો વાંધો નહીં, રોડના કાંઠે સવારે વાટ જોઈ, બરાબર?
આપણા આપણે ગામના ધીરુ કાકા સરપંચ રહ્યા, એને આ ભાઈ જ થાય બધા, એને પૂછી લો.
હા તે ગમે ને એકની વાડીએ, ગમે ને એકની વાડીએ કપા વીણવા ગઈ આવી જાજે, બરાબર?
હવ હવ હા
હાલું નીકળું થઈ.
આવજે.
એ હા.
બાપુ, પણ તમે આ લંગડક લંગડક કેમ હાલ્યા હો?
જસમત, તને કાંઈ ખબર નથી?
હા, કાંઈ ખબર નથી.
પાટણ ને પાદર જ્યાં કુવા કાંઠે પાણી પીવા ઉભા રહ્યા, ત્યાં બોયડીનું ઝાડ હતું, એની લાર લાગી.
હા હા, એટલે લાર લાગી કે લાર દીધી ન્યા?
અરે મૂર્ખા, લાર દેવાની વાત છે.
હા, મને એમ કે લાર દીધી.
જસમત, ખોટા લવાના કરીમાં ઘૂમલી મામાને ઘેર જવું છે.
હા હા હા, રાહ જોતા છે ક્યારે આવે.
મામા આપણી રાહ જોતા હશે. ક્યારે આવે ભાણુભા, ક્યારે આવે ભાણુભા? માટે ચાલો ઘૂમલીના પંથે પડી.
હા, ચાલો ઘુમલીના પંથે પડી.
ઘુમલી પતિ ભાણ જેઠવાને ઘણી ખમા.
આ રાજની છે હે કેવી રીતિ, આ પ્રજાની છે કેવી પ્રીતિ, હે માટે કહો ને હે પ્રધાન મારા, આ રાજની છે કેવી રીતિ. આ પ્રજા મારી હે પ્રધાન દુખી કે સુખી, આ પ્રજા મારી આ દુખી કે સુખી સુખી, હે માટે કહો ને હે પ્યારા પ્રધાન મારા, આ મારા રાજની છે કેવી રીતિ. હું કોણ કે ઘુમલીપતિ ભાણ જેઠવો. આજે પડવાનું બેસતું વરસ છે, પડવાના બેસતા વરસ નથી. મારા બનેવી સાહેબ કોણ કે ધાતલ વર્થી જેઠાવાળા મારી કચેરીની અંદર આવી કસુંબા મીઠા કરતા. પરંતુ અફસોસની વાત એ છે કે મારા બનેવી સાહેબ કોણ કે જેઠાવાળાએ મોટું ગામતરું કર્યું, પરંતુ મારો એકનો એક ભાણેજ, મારો એકનો એક ભાણેજ કોણ કે વી માંગણા વાળો માંગણાવાળાને મેં સમાચાર આપ્યા છે. માટે પ્રધાનજી, જ્યાં સુધી મારો ભાણેજ માંગણાવાળો ન આવે ત્યાં સુધી કસુંબા કોઈને લેવાના નથી.
જી મહારાજ. હા,
માટે કસુંબા ઘોરી તૈયાર કરો. જ્યાં સુધી મારો ભાણેજ ન આવે ત્યાં સુધી કસુંબા અગ્રાત છે.
જેવો આપનો જેવો આપનો.